જાબડિયા ગામે ઠાકોર સમાજની મહત્વની બેઠક. સમાજના બંધારણ ભંગ બદલ લેવાયો આકરો નિર્ણય. અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરને કરાયા નાત બહાર. જુઓ શું છે સમગ્ર મામલો. નમસ્કાર, વાત કરીએ ઠાકોર સમાજના એક મહત્વના સમાચારની. જાબડિયા ગામે તાજેતરમાં ઠાકોર સમાજની એક મોટી મિટિંગ યોજાઈ હતી, જેની ચર્ચાના અંતે સમાજે સર્વાનુમતે અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર વિરુદ્ધ સખત વલણ અપનાવ્યું છે. આ બંને વ્યક્તિઓને સમાજના નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ નાત બહાર એટલે કે સમાજમાંથી બહિષ્કૃત કરવાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. સમાજ દ્વારા માત્ર બહિષ્કાર જ નહીં, પરંતુ કડક શબ્દોમાં આદેશ પણ આપવામાં આવ્યો છે. સમાજના તમામ લોકોને સૂચના અપાઈ છે કે અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર સાથે કોઈ પણ પ્રકારના સામાજિક, આર્થિક કે ધંધાકીય વ્યવહારો રાખવા નહીં. તેમને કોઈ પણ પ્રવૃત્તિમાં સાથ સહકાર ન આપવા માટે સમાજને સ્પષ્ટ ફરમાન કરવામાં આવ્યું છે. સમાજના બંધારણને ટકાવી રાખવા માટે આ આકરો નિર્ણય લેવાયો હોવાનું આગેવાનો જણાવી રહ્યા છે.
ઠાકોર સમાજના બંધારણને તોડનાર વ્યક્તિઓ, એ ત્રણ વ્યક્તિઓના નામ આદરણીય ધારાસભ્ય શ્રી જાહેર કરશે. મુક્કમ જાબડિયા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠાની સામે સમાજ નીચે મુજબનો નિર્ણય કરે છે. ઠાકોર સમાજ તેમને એક વર્ષ માટે જ્ઞાતિ બહાર એટલે કે નાત બહાર મૂકવાનો નિર્ણય કરે છે. એક વર્ષ પછી સમાજના બંધારણ દિવસની ઉજવણી વખતે જાબડિયા ગામના ઠાકોર સમાજની ગ્રામ સમિતિ તેમને સમાજમાં પરત લેવાની વિનંતી કરે તો તે અભિપ્રાય ડીસા ઠાકોર સમાજ તાલુકા સમિતિના ધ્યાન ઉપર મૂકીને ગુણ દોષના આધારે સમીક્ષા કરીને નિર્ણય કરવામાં આવશે, એનો યોગ્ય દંડ કરવામાં આવશે. આ વ્યક્તિઓને સામાજિક, આર્થિક કે ધંધાકીય કોઈ પણ જાતનો સમાજે સાથ સહકાર આપવો નહીં અને સહકાર આપનાર વ્યક્તિ સમાજનો દોષિત ગણાશે. સોશિયલ મીડિયામાંથી સમાજના ભાઈઓને વિનંતી કે તેમને અનફોલો કરે અને આ પવિત્ર કાર્યમાં સહકાર આપે. આ ચાર બાબતો હતી. માન્ય આગેવાન શ્રીઓનું સૂચન હતું. એ મેં